ઉત્તરાયણના પર્વ નિમિત્તે પતંગોત્સવ વખતે ઘણી વખત પક્ષીઓ ઇજાગ્રસ્ત થતા હોય છે, ત્યારે આવા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે રાજ્ય સરકારના પશુપાલન વિભાગ અને વન વિભાગના સથવારે કચ્છ જિલ્લાના Lions Club of Mundra City દ્વારા કરુણા અભિયાન બે હજાર ચોવીસ ઇમરજન્સી સારવાર કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ અવસરે ઇજાગ્રસ્ત પક્ષીઓ માટે ઇમરજન્સી સારવાર માટે helpline number one nine six two જાહેર કરવામાં આવ્યો છે. તો લાયન્સ ક્લબના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ જેસરે જણાવ્યું હતું કે કોઈ પણ જગ્યાએ ઇજાગ્રસ્ત પક્ષી દેખાય તો અમારા ઇમરજન્સી સારવાર કેન્દ્ર ઉપર લઈ આવવા અથવા અમને જાણ કરવા જણાવાયું હતું, જેથી અમારા કાર્યકરો આવી પક્ષી ઇજાગ્રસ્તને લઈ જશે અને વધારે નાજુક કેસ હશે તો અહીંથી અહિંસાધામ લઈ જવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. તદુપરાંત મકર સંક્રાંતિ પછી પણ પતંગની દોરીના ગુચ્છા દેખાય તો લાયન્સ ક્લબ ઓફ મુન્દ્રા સિટીમાં લઈ આવવા, જેથી તેનો નાશ કરી શકાય એવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યકરને ક્લબ પ્રોત્સાહન ભેટ આપી સન્માનિત કરવાને આવશે તે પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે આ પ્રસંગે પ્રમણભાઈ જોશી, રાજુભાઈ કાષ્ટા, જગુભાઈ ભટ્ટ, લાયન્સ ક્લબ ઓફ સિટીના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ જેસર, કુલદીપભાઈ મોડ, એડવોકેટ રોમા જેસર, સીમાબેન જેસર, હસમુખ રાઠોડ, પ્રવીણ રાઠોડ અને દિનેશ શર્મા તથા જયેશ સોની ઉપસ્થિત રહ્યા હતા. રાજેન્દ્ર કુમાવત સાથે C N twenty four news, Mundra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.